ઘર બનાવે છે, એક ઘર બનાવે 4 લાખ રૂપિયા ખર્ચે ને 25 લાખ રૂપિયા મળે. અરે ભલે હું તો 5 કરોડ મળતા પણ ઘર તો બનાવે. તમે ખાલી બે બનાવો, તમે એવું કરો, તમને કોણ રોકે છે કે?
હા મારા ભાઈઓ, હવે પટેલનો દીકરો રણ મેદાને ઉતર્યો છે અને સોશિયલ મીડિયા ઉપર ચાલેલા વિવાદની અંદર પડ્યો છે અને કીર્તિ પટેલને ચેલેન્જ કર્યું છે અને કહ્યું છે કે કીર્તિ પટેલ, તારી અંદર એટલી બધી તેવડ હોય તો તું ગરીબોને એક બે ઘર બનાવીને બતાવીને પછી સોશિયલ મીડિયા ઉપર ખજૂરભાઈનો વિરોધ કરવા આવી જજે. તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો, દિલથી સ્વાગત છે ફરીવાર આજના એક નવા વિડીયોની અંદર. મારા ભાઈઓ, તમે અત્યારે યુટ્યુબ ખોલશો કે પછી ફેસબુક ખોલશો, પછી ભલે ને ઇન્સ્ટાગ્રામ ખોલો, તેની અંદર બધે વિવાદના જ વિડીયો ચાલી રહ્યા છે અને એની અંદર ખાસ કરીને કીર્તિબેન પટેલ હાઇલાઇટ થયા છે અને જેને લાખો માણસો ભગવાન માને છે એવા ખજૂરભાઈના વિરોધ ઉપર ઉતર્યા છે. તો હાલો મારા ભાઈઓ, હવે સૌથી પહેલા આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ અને જોઈએ કે આ ભાઈ કીર્તિબેન પટેલ અને ખજૂરભાઈ વિશે શું કહી રહ્યા છે. અને તમે જોતા હશો કે અત્યારે સોશિયલ મીડિયા ઉપર ભલે ખજૂરભાઈનો વિરોધ થઈ રહ્યો, પરંતુ 99% માણસો જે ખજૂરભાઈને સપોર્ટ કરી રહ્યા છે અને કદાચ લાખોની અંદરથી એકાદ એવો વ્યક્તિ હશે કે જે કીર્તિબેન પટેલના સપોર્ટમાં ઉભો હશે. તો લ્યો મારા ભાઈઓ, હવે તરત જ આજનો આ વિડીયો જોઈ લ્યો અને એ વાત યાદ રાખજો કે આ વિડીયો આપણને સોશિયલ મીડિયા ઉપરથી મળ્યો છે. આપણે હંમેશા માટે ખજૂરભાઈને સપોર્ટ કરતા રહ્યા છીએ અને રહેવાનું છે, એટલા માટે આપણી આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ખાસ કરીને ભાઈઓ સબસ્ક્રાઇબ કરી લેજો. તો લ્યો હવે તરત જ આજનો આ વિડીયો જોઈ લ્યો.
જય માતાજી મિત્રો, આજે ખજૂરભાઈ માટે વિડીયો બનાવું છું. કીર્તિબેન પટેલે ખોટા ખોટા આક્ષેપ કર્યા છે, એના માટે કીર્તિબેનને ચેલેન્જ આપું છું કે તમે ખોટા આક્ષેપ મત કરો. અને તમે કીધું કે દુબઈથી ફંડ આવે છે ખજૂરભાઈને, અમેરિકાથી ફંડ આવે છે, પછી ગરીબોના ઘર બનાવે છે. ભલે ચોયથી ફંડ આવતો એ મારે કોઈ જોવું નથી, એ ઘર તો બનાવે છે કે એમને વ્યૂ મળે છે એટલા માટે એ તો ઇન્સ્ટાગ્રામ અરે યુટ્યુબની અંદરમાં એટલા માટે એ ઘર બનાવે છે. એક ઘર બનાવે 4 લાખ રૂપિયા ખર્ચે ને 25 લાખ રૂપિયા મળે. અરે ભલે હું તો 5 કરોડ મળતા પણ ઘર તો બનાવે. તમે ખાલી બે બનાવો, તમે એવું કરો, તમને કોણ રોકે છે કે? હા, અને તમે ખોટો ખોટો સારું કામ કરે એમને કેમ ખોટા નડો છો? હા, જો અવાજ ઉપાડવાનો છે અહીંયા બોલો ને. હા, તમે આનો જવાબ આપશો? તમે કહો છો ને કે લાઈવ આવીને ખજૂરભાઈ મને જવાબ આપે. ખજૂરભાઈ નહીં, ભલાભાઈ ચૌધરી બોલો, જવાબ આપીશ તમને. હા, તમારા સવાલોનો જવાબ આપીશ, મારા સવાલોનો તમારે જવાબ આપવાના. ગરીબોના બે ઘર બનાવો, હા, તો તમને અભિનંદન. ખજૂરભાઈ ગરીબોના ભગવાન છે, ભગવાન છે ને 100,000%.